ગુજરાતમાં આજકાલ લુખ્ખાઓ, ટપોરીઓ, અસામાજિક તત્વો અને સિગરેટિયા દાદાઓ સામાન્ય લોકોને ડરાવી ધમકાવી રહ્યા છે અને તેમના કારનામાને અંજામ આપી રહ્યા છે. પરંતુ આ ગુજરાતની પોલીસ હવે તેમને લાંબા સમય માટે જેલ ભેગી કરવા માટે ગુસ્સી ટોકનું શસ્ત્ર ઉપાડી રહી છે અને આવી જ એક ગેંગ છે તેને પણ ગુસ્સી ટોક હેઠળ જેલ ભેગી કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ જાહેરમાં હથિયારો સાથે સીન સપાટા કર્યા, પોલીસની આબરૂની ધૂળધાણી કરી અને ત્યાર પછી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આ રાજ્યમાં રહેલા 650થી વધારે થાણાઓ છે તેમના આદેશ આપે છે કે દરેક થાણા અમલદાર તેમના વિસ્તારમાં રહેલા જે ગુંડાઓ છે, જે અસામાજિક તત્વો છે તેઓની યાદી તૈયાર કરે અને ત્યાર પછી તેઓની શાન ઠેકાણે લાવવા માટે કડક કાર્યવાહી કરે. અને ત્યાર પછી આ ગુજરાતની પોલીસ સમયાંતરે આવા અસામાજિક તત્વો જ્યાં જે કારનામું કરે છે તેમના કારનામા મુજબ તેમને કડક સજા થાય તે મુજબ તે આગળ વધતા હોય છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અનેક વખત કહી ચૂક્યા છે કે ગુનેગારો ખાખીથી પણ ડરવા જોઈએ, પોલીસના દંડાથી પણ ડરવા જોઈએ અને આ રાજ્યમાં રહેલા અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે તેઓના વરઘોડા પણ નીકળશે અને તે લંગડાતા પણ ચાલશે. સુરતમાં આ સદ્દામ ગોંડિલ ગેંગ છે, આ ગેંગનો ખૂબ ત્રાસ અને આતંક હતો. તેઓના વિરુદ્ધમાં અનેક પ્રકારના ગુના પોલીસના ચોપડે નોંધાયેલા હતા અને થોડાક સમય પહેલા સુરતની પોલીસે જે પ્રકારે સદ્દામ ગોંડિલ ગેંગે કારનામો કર્યો હતો, કોઈના સાથે તેમણે પૈસાનો ખેલ કર્યો હતો અને ત્યાર પછી આ પોલીસે તેનો વરઘોડો નીકાળ્યો. તે સમયે આ સ્થાનિક લોકોએ આ પોલીસે તેમની આગતા સ્વાગતા કરી હતી અને તેમનું ફૂલથી સ્વાગત પણ કર્યું હતું. હવે surat એસઓજીએ આ સદ્દામ ગોંડિલ ગેંગ છે તેમને જેલ ભેગી કરવા માટે ગુસ્સી ટોકનું શસ્ત્ર ઉપાડ્યું છે.
સદ્દામ ગોડિલ એક ગેંગ છે, જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ છે, એનો ભાઈ છે ફૈઝલ, એ ગેંગનો એક બીજો સભ્ય છે. તે ઉપરાંત સાબિર ગુડ્ડીલ અને એના મિત્રો, આ બધા એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા. આ લોકોના વિરુદ્ધમાં 2006થી અત્યાર સુધીમાં ટોટલ 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારીના છે. અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી, એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખ્ખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા. એના વિરુદ્ધમાં 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે 6 એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોક બજાર પોસ્ટેનો, એની અંદર ગુજસીટોકની કલમ 3(1), 3(1)(2), 3(2) અને 3(4) એડ કરવામાં આવેલી છે. ગુજસીટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે ત્યારે એના જે હેડ હોય એ ટોળકીના, એના વિરુદ્ધ તથા એના સભ્યો, આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે.
આમ ગુજરાતની પોલીસ હવે જે પ્રકારે અસામાજિક તત્વો અને તેમના આકાઓ તેમના વિસ્તારમાં ધાક જમાવવા માટે લોકોને ડરાવતા ધમકાવતા હોય છે, સીન સપાટા કરતા હોય છે, તેમની શાન ઠેકાણે લાવવા માટે ગુસ્સી ટોકનું શસ્ત્ર સમયાંતરે ઉઠાવી રહી છે અને સુરતમાં પણ આ સદ્દામ ગોંડિલ ગેંગ છે તેમનો ત્રાસ અને આતંક હોવાથી પોલીસે તેમને જેલ ભેગા કરવાનો નિર્ણય લીધો અને સુરતમાં જ ગુસ્સી ટોક લગાવી હવે તેમને જેલ ભેગા કર્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.